ઓપરેશન સિંદૂર થકી આતંકવાદીઓનો ખાત્મો બોલાવનાર સેનાના પરાક્રમને લઈને ભુજમાં જુબેલી સર્કલથી તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બીએસએફના જવાનો, પોલીસ અને હોમગાર્ડ સાથે લોકો જોડાયા હતા. લોકોએ યાત્રામાં દેશભક્તિના નારા લગાવ્યા હતા. તિરંગા યાત્રામાં ત્રણસો મીટર લાંબા રાષ્ટ્રધ્વજ સાથે દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. જુબેલીથી બસ સ્ટેશન અને હમીરસર સુધીની તિરંગા યાત્રામાં અલગ અલગ સ્થળોએ સંસ્થાઓ અને સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. પુષ્પવર્ષા પણ કરવામાં આવી હતી. માર્ગો પર શણગારેલા બલૂન સાથે દેશભક્તિનો માહોલ ખડો થયો હતો. સાંસદ વિનોદભાઈ ચાવડા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
અંદર દેશભક્તિનો માહોલ બન્યો છે. ઠેર ઠેર જગ્યાએ તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. કચ્છ જિલ્લાની અંદર પણ ભુજ મધ્યે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના બહાદુર જવાનોએ જે પરાક્રમ કર્યું છે અને પાકિસ્તાનમાં એના પાકિસ્તાનમાં ઘરમાં ઘૂસી કરીને જે આતંકવાદીઓનો ખાત્મો કર્યો છે અને જે આપણા સૌનું ગૌરવ, એવા જવાનોના માનમાં અને સન્માનમાં આખા દેશમાં દેશભક્તિ અને દાદ દરેક ભારતવાસીઓના હૃદયમાં બેસી રહે, જેના ભાગરૂપે આજે અલગ અલગ જગ્યાએ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે આજે કચ્છ જિલ્લાની અંદર પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને અનેક લોકો, અનેક નાગરિકોની ઉપસ્થિતિ રહી હતી.